નમસ્કાર, હું Mosmi Shah, state adolescent nutrition consultant, મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પૂર્ણા યોજના જે પંદરથી અઢાર વર્ષની કિશોરીઓ માટેની યોજના છે, જેમાં શાળાએ જતી ન જતી કિશોરીઓને લાભ આપવામાં આવે છે પોષણ પોષણ સિવાયનો આંગણવાડી કેન્દ્ર પરથી. આજનો આપણો જે વિષય છે એ છે પોષણથી સ્વાસ્થ્યનું સંતુલન, જેમાં શારીરિક માનસિક સ્વાસ્થ્યની વાત કરીશું. જે માટે આપણી સાથે આજે ઉપસ્થિત છે ઉમા તેરૈયા મેમ, જે લાઈફ કોચ ટ્રેનર છેલ્લા ચોવીસ વર્ષથી આ વિષય પર કિશોરીઓ અને ઇવન તાલીમાર્થીઓને ટ્રેન કરે છે. સો મેડમ, આપણે આ વિશે આજે વાત કરીશું. સાથે આપણે અત્યારે જાણીએ છીએ કે પોષણ પખવાડિયું પણ ચાલી રહ્યું છે, જેમાં આંગણવાડી કેન્દ્ર ખાતે વિવિધ ડિપાર્ટમેન્ટોના સંકલનથી અન્ય પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે. મેડમ, આપણે એને પણ સાથે જોડીશું. સો મેમ, પ્લીઝ.
ચોક્કસ જી. કેમ છો બધા? સૌથી પહેલાં ગુજરાતીઓ જેમ એકબીજાને મળે ત્યારે જે પૂછે એ સવાલ મારે તમને પૂછવો છે, કેમ છો? અને કેમ છો હું પૂછીશ ત્યારે તમને તરત જ મનમાં એવો વિચાર આવ્યો હશે કે હા, મજામાં. બસ આ જે મજામાં છે એ સમજવા માટેનું આ આખું જ સેશન છે. અને ખૂબ સરસ કેટલીક પ્રવૃત્તિઓ કરીને, કેટલાક વિડીયો જોઈને અને સરસ રીતે આપણે સાંભળવું છે, સમજવું છે. અને હા, યાદ કરી દઉં, not pen લઈને બેઠા છો ને? જો not pen લઈને બેઠા હોય તો ચોક્કસથી એમાં નોંધજો, અને ના not pen લઈને બેઠા હોય તો ઝડપથી જાઓ અને લઈ આવો. તમને ઘણું બધું આમાંથી શીખવાનું મળવાનું છે અને જાણવાનું પણ મળવાનું છે. તો શરૂ કરીએ. મેં કહ્યું એમ કે કેમ છો? આપણે જ્યારે કેમ છો એમ પૂછીએ ત્યારે પહેલો જવાબ આપણો એવો હોય કે મજામાં છીએ. પણ આ જ સવાલ જ્યારે પોતાની જાતને પૂછીએ ત્યારે એવો વિચાર આવે કે હા, કદાચ સવારે ચા બરાબર નથી મળી, અથવા તો મને ભૂખ લાગી છે, આવો પણ જવાબ કંઈક હોય. અને હું એમાં થોડું એડ કરી દઉં, થોડું વધારો કરીને એવું પૂછું કે છેલ્લા ચોવીસ કલાકમાં તમારો દિવસ જે ગયો છે એ કેવો રહ્યો? તો તરત જ તમને એવો વિચાર આવશે કે હા, બહુ સરસ રહ્યો. કદાચ એવો પણ વિચાર આવી શકે એઝ it is routine, જેવો હોય એવો ગયો છે. અને ક્યાંક કોઈને એવું લાગ્યું હોય કે ના, બરાબર નથી આ દિવસ, એવું પણ હોઈ શકે. મતલબ આપણે જે ભાવનાત્મક રીતે અનુભવીએ છીએ, માનસિક રીતે જે અનુભવીએ છીએ, એ બધું જ આપણી સપાટી ઉપર આવી જતું હોય છે. તો એના વિશેની આજે ડિટેલમાં થોડી વાત કરવી છે. અને આ સવાલની સાથે મારે તમને એક સરસ મજાનો વિડીયો દેખાડવો છે. અને વિડીયો દેખાડતા પહેલાં મારે તમને એના વિશે થોડીક વાત કરવી છે. બહુ જ સરસ મજાનો વિડીયો છે, મને ગમતો વિડીયો છે. અને આ વિડીયોની અંદર ગીત છે એ ખાસ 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 ધ્યાનપૂર્વક સાંભળજો, કારણ કે મેં જ્યારે વિડીયો જોયો ને ત્યારે મને એવું થયું કે હું તમારી જેવડી ટીનેજ છોકરી હોઉં, તરુણાવસ્થાવાળી દીકરી હોઉં અને કૂદતી હોઉં, એવો સરસ મજાનો વિડીયો છે. અને એના જે શબ્દો છે, સસ્પેન્સ ખોલી નથી નાખવું એટલે શબ્દો અત્યારે નથી બોલતી, પણ એ શબ્દો છે એ ખરેખર ખૂબ સરસ છે. સરસ ધ્યાન રીતે સાંભળજો. તો જોઈએ પહેલાં આ વિડીયો.
ऊंचे गगन में उड़ने का सपना, हथेली से बादल को छूने के अरमान। ऊंचे गगन में उड़ने का सपना, हथेली से बादल को छूने के अरमान। मुझको मिटाना है इन फासलों को, मुझे पंख दे दो, मुझे पंख दे दो। कल कल करती नदियाँ मेरे घर से क्यों ना गुजरे, रिम झिम रिम झिम शीतल सावन अंगना क्यों न बरसे। बदलना है सदियों के इन सिलसिलों को, मुझे पंख दे दो, मुझे पंख दे दो। मेरे तलवों के नीचे ओस क्यों ना मुस्काए, चेहरे पर एक धुली धुली सी किरण क्यों ना लहराए। आजाद कर दो मेरे काफिलों को, मुझे पंख दे दो, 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 मुझे पंख दे दो।
કેવો લાગ્યો વિડીયો? ખરેખર ગમ્યો ને? નારગેલ રમતી દીકરી, તમને એવું લાગ્યું ને કે તમે જ છો? પાણીમાં કૂદકો મારતી દીકરી લાગ્યું ને કે તમે જ છો? યસ, આ ઉંમર એ છે કે જ્યારે ખૂબ સપનાઓ આવે અને એવું થાય કે યસ, મારે આવું કરવું છે, આવું કરવું છે. આ જ ઉંમર એ છે કે જે બહુ સરસ રીતે સપનાઓ જોઈ અને આગળ વધી શકાય. પણ આ સપનાઓ જોતી વખતે ખાસ યાદ રાખવું પડશે, અત્યારે આપણે જે પોષણ પખવાડિયું ઉજવીએ છીએ એ મુજબ કે શરીરનું પોષણ, મનનું પોષણ અને ભાવનાત્મક પોષણ, આ બધા જ પોષણ જો આપણને બહુ સરસ રીતે મળતા હોય તો આપણું શરીર, મન અને ભાવના એ બધું જ એક સરસ મજાનું સંતુલિત રીતે વિકસે અને સ્વસ્થ રીતે આપણે જીવન જીવી શકીએ. અને આપણે બધા જ જાણીએ છીએ, અનેક વખત તમને બધાને કહ્યું પણ છે કે આ ઉંમર એ છે કે એ ઉંમરમાં જે પાયો બન્યો હોય અને એ જ ઉંમરનો પાયો લાઈફ ટાઈમ, જિંદગીભર આપણી સાથે રહેતો હોય છે. તો આપણે આ ત્રણ પોષણની, એટલે કે શારીરિક પોષણની, ભાવનાત્મક પોષણની અને માનસિક પોષણની વાત કરવી છે અને કેટલીક પ્રવૃત્તિઓ પણ કરવી છે. સૌથી પહેલાં વાત કરીએ તો શારીરિક પોષણની વાત કરીએ. શારીરિક પોષણ વિશે આપણા જે મોડ્યુલ છે એમાં પણ ડિટેલમાં બહુ સરસ રીતે આપ્યું છે કે જે આહાર છે એમાં કઈ કઈ રીતના જે પોષક દ્રવ્યો છે આપણે લેવા જોઈએ એ બહુ સરસ રીતે સમજાવ્યું છે અને તમે બધાએ જોયું જ છે, એટલે બહુ ડિટેલમાં મારે વાત નથી કરવી, પણ છતાં થોડું એ કહેવું છે એવું કે ગોળ છે, દૂધ છે, ખટાશવાળા પદાર્થ છે એટલે કે લીંબુ છે, છાશ છે વગેરે લેવા આપણા માટે ખૂબ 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 જરૂરી છે. અને ક્યાંક એવું થતું હોય કે દૂધ નથી ભાવતું તો કંઈક અલગ રીતે પણ એ શરીરને મળવું ખૂબ જરૂરી છે. અને અત્યારનો જે સમય છે એને લઈને ખાસ મારે એવું કહેવું છે કે પાણી પાણી પણ એટલું જ આપણા શરીર માટે જરૂરી છે. અને કારણ કે આપણે જાણીએ છીએ કે આપણા શરીરનો મોટાભાગનો ભાગ છે એ પાણીથી બનેલો છે, તો પાણી પણ આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. એટલે કે શારીરિક પોષણ માટે થઈને સૌથી પહેલું જો એનો વિભાગ હોય તો એવું કહી શકાય કે આહાર એ એના માટે મૂળભૂત જરૂરિયાત છે. અને આપણી પાસે ટેક હોમ રાશન છે જ અને આપણને ગમે પણ છે અને આપણે બધા એને પ્રિય છે, એટલા માટે એ હું ખાસ અંડરલાઇન કરીને એની ભલામણ કરું છું. બીજી જો વાત કરવી હોય તો શારીરિક પોષણ માટે કસરત એવી વાત કરી શકાય. કસરત હું કહું છું એટલે તરત તમને વિચાર આવ્યો હશે કે શું જીમમાં જવાનું, ગાર્ડનમાં, બગીચામાં જઈને કસરતો કરવાની? ના, તમે કરો જ છો. મારે તમને યાદ દેવડાવવું છે કે તમે ઘરના નાના મોટા કામ કરો છો, કચરો વાળો છો, પોતું કરો છો, આ બધું કરો છો, તો એ પણ એક પ્રકારની કસરત છે. જો ચાલવા જાઓ છો તો એ કસરત છે, એ ચોક્કસથી કરતા રહેજો, એ શરીરને સુદૃઢ બનાવી શકે છે. અને ક્યાંક તમે જો થોડા યોગા કરી શકો, મેડિટેશન, પ્રાણાયામ કરી શકો તો એ શરીર માટે બહુ જ સરસ છે અને એ બહુ સરસ મજાની કસરત છે એવું કહી શકાય. અને ત્રીજી વાત જે તમને બહુ ગમશે, કારણ કે વિડીયોમાં પણ એ દેખાડેલું, કે રમતો. રમતો આ ઉંમરમાં આપણને બહુ પ્રિય હોય, પણ છતાંય આપણને ક્યાંક એવું લાગવા માંડે કે હવે આપણે મોટા થઈ ગયા, હવે થોડા આપણે રમીએ. હું એવું કહું કે નારગેલ રમો છો, દોરડા કૂદો છો, પતદા પેલું કુંડાળા દોરીને ઠેકવાની વાત આવે એ તમે કરો છો, ખોખો રમો છો, તો ક્યાંક થોડુંક અમુક છોકરીઓ કેટલીક થોડી મોટી થઈ ગઈ હશે, સત્તર અઢાર વર્ષની હશે, એને એવો વિચાર આવશે કે અમે તો મોટા થઈ ગયા, હવે અમે રમત નથી રમતા. ના, રમત માટે કોઈ જ ઉંમર નથી હોતી. એ રમત તમારા શરીરને ખૂબ જ સરસ રીતે પોષણ આપે છે એવું કહેવું છે. જેવી રીતે આહાર આપે છે એવી જ રીતે રમત પણ આપણા શરીરને ખૂબ સરસ રીતે સુદૃઢ બનાવવા માટે થઈને મદદરૂપ થાય છે. તો ચોક્કસથી આ રમત રમજો એવું મારી ખાસ ભલામણ છે.
બીજી જે વિભાગ છે એની વાત કરવી હોય તો મારે એવું કહેવું છે કે ભાવનાત્મક પોષણ ખૂબ જરૂરી છે. જેટલું આહારની જરૂરિયાત છે એટલી જ ભાવનાત્મકની જરૂરિયાત છે, કારણ કે આપણે ઘણી બધી લાગણીઓ અનુભવતા હોઈએ છીએ. ક્યારેક આપણે ખુશ થઈ જઈએ, ક્યારેક દુઃખી થઈએ, ક્યારેક ચિંતા અનુભવતા હોઈએ, ક્યારેક આપણને બહુ ટેન્શન અનુભવાય. આ બધું જ જ્યારે થતું હોય તો આપણે માણસ છીએ, આપણને તો બધું થવાનું, તો શું એ ખરાબ છે? મતલબ આપણે દુઃખી ક્યારેય નહીં થવાનું? તો એ શક્ય જ નથી કે ક્યારેય માણસ છીએ તો ક્યારેક દુઃખી પણ થઈ શકીએ. પણ હા, એ દુઃખ વખતે, એ ચિંતા વખતે, એ ગુસ્સા વખતે કેવી રીતે આપણે બિહેવ કરવું, કેવી રીતે વર્તન કરવું અને એનો સ્પાન કેટલો ઘટાડી શકીએ છીએ એ મહત્ત્વનું છે. એનું નામ છે ભાવનાત્મક સ્વાસ્થ્ય. અને એટલે જ તે મારે તો ખાસ એવું કહેવું છે કે ખુશ રહેવું એ સૌથી પહેલી જરૂરિયાત છે. અને મારી સખીને, મારી બહેનપણીઓને ખાસ એવું કહેવું છે કે જેટલા તમે ખુશ રહેશો એટલા તમે વધુ ને વધુ સ્વસ્થ રહેશો. અને ખુશ રહેવું એવું બોલું છું ત્યારે મારે એક બહુ જ સરસ મજાની ઘટના તમારી સાથે શેર કરવી છે. આમ તો હું એને ઘટના પણ કહી શકું અને વાર્તા પણ કહી શકું. એક મોટા અધિકારી, એની પત્ની અને એનો દીકરો બહુ સરસ રીતે એક હેપી ફેમિલી સરસ રીતે જીવી રહ્યું હતું. એ અધિકારીની ટ્રાન્સફર થઈ અને પ્રમોશન પણ થયું, એટલે ઘરે આવીને એણે એના વાઈફને કહ્યું કે મારું ટ્રાન્સફર થઈ છે અને મારું પ્રમોશન પણ થયું છે. ખુશ થઈ ગયા. બાળક સાથે વાત થઈ, બાળક પણ ખુશ થયું, ત્રણેય જણા સેલિબ્રેટ કરતા હતા. અને અધિકારીને એવો વિચાર આવ્યો કે એવું કરી શકીએ, ચલો આપણા મિત્રોને આપણે પાર્ટી આપીએ, કારણ કે થોડા વખતમાં આપણે આ શહેર છોડીને જવાના છીએ, તો આપણા નજીકના મિત્રોને બોલાવીએ અને એક નાનકડી પાર્ટીનું આયોજન કરીએ. એટલે ત્રણેય જણાએ નક્કી કર્યું કે યસ, આપણે પાર્ટી કરીશું. નજીકનો શનિવાર આવ્યો અને ઘરે બધા જ જેટલા નજીકના મિત્રો હતા દસ પંદર એને બોલાવ્યા ફેમિલી સાથે, અને બધા સાંજે ડ્રોઈંગ રૂમમાં બેઠેલા હતા. અને સામાન્ય રીતે આપણને ખબર છે ને કે જ્યારે કંઈ ફંક્શન હોય, નાનકડો પ્રસંગ હોય તો કેવું થાય કે એક બાજુ બધા બહેનો બેઠા હોય, એક બાજુ ભાઈઓ બેઠા હોય અને બાળકો છે એ રમતા હોય. સેમ એવી જ રીતે બાળકો ત્યાં ગ્રાઉન્ડમાં, મેદાનમાં રમતા હતા અને ડ્રોઈંગ રૂમની અંદર એક બાજુ ભાઈઓ અને એક બાજુ બહેનો છે ઊભા હતા અને વાતો કરતા હતા. થોડો શોરબકોર હતો. એવા વખતે એક બહેનને એવો વિચાર આવ્યો અને એને અચાનક જ હસતા હસતા જે યજમાન બહેન જેમના ઘરે પાર્ટી હતી એમને એવું પૂછી લીધું કે તમારા હસબન્ડ, તમારા પતિ તમને ખુશ રાખે છે? એટલે આવો સવાલ આવ્યો એટલે પેલા બેન એકદમ લાઉડલી, મોટેથી એવું બોલી ઉઠ્યા કે ના, મારા હસબન્ડ મને ખુશ નથી રાખતા. હવે જ્યારે આવું વાક્ય બોલ્યા ત્યારે એટલું એટલું મોટેથી એણે બોલેલું કે એકદમ શાંતિ, પિનડ્રોપ સાયલન્ટ આખા રૂમની અંદર છવાઈ ગઈ. એના હસબન્ડને પણ એમ થયું કે એકદમ હેપી કપલ છીએ અમે, સરસ મજાનું જીવી રહ્યા જીવન, અને છતાં એમ કહે છે કે મને મારા હસબન્ડ ખુશ નથી રાખતા. હવે જે આગળ વાત કરી એ વાત સખીઓ મારે તમને ખાસ કહેવી છે. એ બેને એવું કહ્યું કે મારા હસબન્ડ છે એ મને ઘરેણાં લાવી આપી શકે, વસ્તુઓ લાવી આપી શકે, મને પ્રેમ કરી શકે, સુવિધાઓ આપી શકે, પણ ખુશ તો મારે જાતે જ રહેવું પડે ને. અને એટલે જ મારા હસબન્ડ મને ખુશ નથી રાખતા, હું જ મને ખુશ રાખું છું. તો સખીઓ, મારે તમને ખાસ એવું કહેવું છે કે ખુશ રહેવા માટે પોતાની જાત ઉપર સરસ મજાનું કામ કરવું એ જ બહુ મોટી વાત છે અને એ સ્વસ્થતા તરફ લઈ જાય છે. દરેક પ્રકારની લાગણી આપણને અનુભવાતી હોય, પણ ઘણીવાર કોઈ બોલેલા શબ્દો હોય એ આપણને વાગી જતા હોય, ન ગમતા હોય, અને એવી વખતે ક્યાંક આપણે એ લઈને બેસી રહેતા હોઈએ છીએ. તો એના બદલે ખાસ એવી ભલામણ છે કે ભાવનાત્મક પોષણ મેળવવું હોય તો પરિવારના લોકો, ટીચર્સ, આંગણવાડીની બહેનો છે, આપણી સખીઓ છે, સહસખીઓ છે, એને આપણા મનની વાત ચોક્કસથી કરીએ અને ક્યાંક મૂંઝાતા હોય તો ચોક્કસથી કહીએ અને ખુશીની વાત હોય તો તો ખાસ શેર કરીએ. અને આ જ બધું આપણને એક ભાવનાત્મક પોષણ બાજુ લઈ જાય છે. અને ત્રીજી જે વાત કરવી છે એ માનસિક પોષણની વાત કરવી છે. માનસિક પોષણની વાત કરું તો એ ભાવનાત્મક સાથે થોડી જોડાયેલી છે. તો આગળના ઉદાહરણ સાથે ફરીથી મારે એવું કહેવું છે, ક્યાંક એવું થઈ જાય કે કોઈ ઘટના બને અને આપણા અંદર મનની અંદર વર્ષો સુધી એ સંઘરાઈને બેસી રહે કે પેલા બેને, પેલા લોકોએ, પેલા વ્યક્તિએ મને આવું કહેલું અને મને એણે આવું બોલેલું, મારી સાથે આવું કરેલું, અને એ દુઃખ છે એ લઈને જો લાંબો ટાઈમ આપણે બેસી રહીએ તો એ આપણા મન ઉપર અસર કરતી હોય છે. જેવી રીતે મને એવું કહેવું છે કે તમે બધા જ આ ફોન વાપરો છો ને, તો ફોન વાપરતા હોઈએ અને ફોનમાં તમે કેટલીક સોશિયલ મીડિયાની એપ જોઈ છે, ખોલી છે, પછી ક્યારેક ફોન કરવા માટે થઈને ફોનની એપ ખોલી છે, આ બધું જ ખોલ્યું હોય અને એ બધી જ એપ એમને એમ ખુલ્લી જ ફોનની અંદર રહેવા દઈએ તો શું થાય? તરત જ તમે કહેશો કે બેટરી છે ઉતરી જશે, બેટરી ડાઉન થઈ જશે. યસ, સેમ એવું થાય છે. આપણે જે કાંઈ પ્રોસેસ આપણા મનની અંદર થતી હોય એ એપ જો ચાલુ રહી જાય છે તો જેવી રીતે ફોનની બેટરી છે એ ડાઉન થતી હોય એમ આપણી બેટરી પણ ડાઉન થઈ શકે. તો ખાસ યાદ રાખીએ કે આ બધું જ ક્લિયર કરી દેવું છે અને જેમ વિડીયોમાં જોયું એવી રીતે ખુશ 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 રહેતા શીખી જવું છે. અને ખુશ રહેતા શીખીશું તો આપણું જે પોષણ છે એ બહુ જ સરસ રીતે આપણને મળવાનું છે. અને આ ત્રણેય શારીરિક, ભાવનાત્મક અને માનસિક પોષણ એકબીજા સાથે જોડાયેલા છે અને એટલા માટે એક સરસ મજાની એક્ટિવિટી, એક પ્રવૃત્તિ તમારી સાથે શેર કરવી છે. અને આ પ્રવૃત્તિ શેર કરતાં પહેલાં મારે તમને એ હું સ્લાઇડ બતાવું એ પહેલાં મારે તમને એ વિશે વાત કરવી છે. આ સ્લાઇડમાં કેટલાક વાક્યો છે, ઇંગ્લિશમાં પણ છે અને ગુજરાતીમાં પણ છે. તમે બંને વાક્યો વાંચજો, એનું ટ્રાન્સલેશન જ છે. પણ આ છ એ છ જે વાક્યો છે એ છ એ છ વાક્યોમાંથી તમારે દરેક વાક્ય છે એ કોઈ પાંચ વ્યક્તિને જણાવવાની છે.
એટલે કે છ પંચાને ત્રીસ, ત્રીસ વ્યક્તિઓ સુધી તમારે આ મેસેજ પહોંચાડવાનો છે. તો આ સ્લાઇડમાં આપણને દેખાય છે કે પહેલાં જ વાક્યમાં એવું લખ્યું છે કે હું તમારી ખાલી જગ્યા બાબતે કદર કરું છું. મતલબ અહીંયા જ્યાં જ્યાં તમને ખાલી જગ્યા દેખાય છે ત્યાં તમારે તમારો ભાવ, તમારી લાગણી મૂકવાની છે. આ એક્ટિવિટી એટલી સરસ છે કે આ એક્ટિવિટી કરશો ને એટલે તમારું ભાવનાત્મક સ્વાસ્થ્ય તમારું તો સુધરશે જ, પણ તમે જેને આપશો, જેને કહેશો એનું પણ સુધરશે. મતલબ કે આ જે વાક્યો છે એ તમારે તમારા નજીકના કોઈ મિત્ર, સખી, ઘરના પરિવારના વ્યક્તિઓ હોય, દાદા દાદી, મમ્મી પપ્પા, કાકા કાકી, ભાઈ બહેન કોઈ પણ હોઈ શકે, ટીચર હોઈ શકે, આંગણવાડીની બહેનો હોઈ શકે, સખીઓ હોઈ શકે, કોઈ પણને આપી શકો છો તમે. અને આપવા માટે, કહેવા માટેની હું એવી બિલકુલ કોઈ બંધન નથી. તમે એને બોલીને પણ કહી શકો, એની પાસે જાઓ, સખી પાસે હાથ પકડીને એને કહી શકો છો. ક્યાંક તમને એમ થાય છે કે ના, પપ્પાની સામે હું બોલીને નહીં કહી શકું, તો યસ, તમે લખીને પણ કહી શકો, એને મેસેજ પણ કરી શકો, કોઈ પણ રીતે. પણ હા, ખાસ યાદ રાખજો કે પાંચ વ્યક્તિને, પહેલું વાક્ય, બીજું વાક્ય, એમ છ એ છ વ્યક્તિ, છ એ છ વાક્ય પાંચ પાંચ વ્યક્તિઓને આપવાના છે. અને તમને ક્યાંક એવું થાય કે એક વ્યક્તિને બે વાક્ય આપવા છે તો તો ચોક્કસથી એવું પણ તમે કરી શકશો. તો પહેલું જે વાક્ય છે એ વાક્યમાં એવું છે કે હું તમારી આ બાબતે કદર કરું છું. મતલબ તમને ક્યાંય પણ એવું થતું હોય કે આ ચોક્કસ બાબતે એ સમયસર આવે છે, ચોખ્ખું બધું જે આંગણું છે એ ચોખ્ખું રાખે છે, મતલબ કોઈ આમ રેન્ડમ આપણે બધી જ વાત કહી દઈએ કે હું તમારી માફી માંગુ છું, પણ એવી રીતે નહીં. કોઈ ચોક્કસ ઘટના, કોઈ પ્રસંગ એ શોધીને તમારે કહેવાનું છે, ચોક્કસ ગુણ શોધીને કહેવાનું છે કે આ બાબતે હું તમારી કદર કરું છું, તો એવું ચોક્કસથી કહેવાનું છે. બીજું જે વાક્ય છે એ એવું છે કે હું આ બાબતે માફી માંગવા ઈચ્છું છું. ફરીથી અગેઇન મારે કહેવું છે, જનરલ માફી નથી માંગવાની. ક્યાંક તમને એવું લાગતું હોય કે આ સ્પેશિયલ હું આ બોલી ગઈ છું, એ બરાબર નથી કર્યું, આ મારાથી ખોટું બોલાયું છે, તો એના માટે સ્પેશિયલ લખીને કહો કે યસ, હું આ માફી માંગુ છું. જોજો, આ વાક્યો બધા જ જાદુઈ છે. જેટલું જ ભાવનાત્મક સ્વાસ્થ્ય તમારું સુધરશે એટલું જ સામેવાળાનું પણ સુધરશે એવી તમને ફિલિંગ આવવાની છે. અને ત્રીજું જે વાક્ય છે એમાં એવું છે કે હું તમારી અંદર આ એક શક્યતા જોઉં છું. બહુ સરસ છે વાત, કારણ કે ઘણી વખત આપણને ખબર હોય છે કે આપણી સખી છે એ ચિત્ર સરસ દોરે છે, રસોઈ સરસ બનાવે છે, નૃત્ય સરસ કરે છે, પણ જ્યારે સામેથી એને કોઈ વ્યક્તિ એવું કહે કે તું બહુ સરસ ચિત્ર દોરે છે, મને તારામાં એક ચિત્રકાર દેખાય છે, તું બહુ સરસ રસોઈ બનાવે છે, મને એવું લાગે છે કે તું તું રસોઈ માટેના ક્લાસીસ શરૂ કરે ને તો બહુ બધા લોકો તારી પાસે શીખવા આવી શકે, મને તારી પાસે આ ડ્રીમ છે. હું આ વાક્ય ઉદાહરણ એટલે આપું છું કે તમે તમારી રીતે વિચારી શકો અને તમે વિચારીને તમારું જે હોય ઓરિજિનલ એ જ કાઢીને બહાર આપો એવી મારી ખાસ ભલામણ કરવી છે.
અને એની પછીનું જે વાક્ય છે એ એવું છે, આ બાબતે હું તમારી માટે આભારી છું. આવું વાક્ય જ્યારે કહીએ છીએ ત્યારે આપણને ઘણી બધી વસ્તુઓ માટે એવું લાગે કે યસ, આ તમે મને શીખવાડ્યું માટે હું તમારી આભારી છું, આ તમારી પાસેથી હું શીખું છું, મને આ વાત ગમે છે એના માટે હું આભારી છું. આ ચોક્કસ વાત ગોતીને તમારે ખાસ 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 કાગળમાં લખીને, મેસેજ કરીને અથવા તો રૂબરૂમાં કહી શકો તો બહુ જ સરસ એ રીતે જણાવજો. અને એની પછીનું વાક્ય છે, હું તમારો રિસ્પેક્ટ કરું છું, આ બાબત માટે સન્માન કરું છું. બહુ જ સરળ અને સહજ વાત છે. ઘણી બધી વખત આપણે પેરેન્ટ્સ સાથે, વડીલો સાથે ખૂબ સન્માન હોય આપણે, પણ આપણે કહી નથી શકતા, પણ આ કહેવું પણ ખૂબ જ અગત્યનું છે અને જરૂરી છે. અને છેલ્લી જે વાત છે એ મને આ બાબતે તમારી પ્રેરણા મળે છે, પ્રોત્સાહન મળે છે. આવું જ્યારે કહીએ ત્યારે તમને હું યાદ કરાવું ને કે તમે ઘણી વખત વિચારતા હશો કે કોઈ બેન સરસ મજાની સાડી પહેરીને આવે તો આપણને વિચાર આવે કે યસ, કેટલી સરસ સાડી પહેરીને આવે, આપણને પણ પ્રેરણા મળે કે યસ, મારે પણ આવું તૈયાર થવું છે. માથું ઓળે છે અથવા તો કંઈક સરસ રીતે વાત કરે છે, બોલે છે સરસ રીતે, તો એ પણ વાતો આપણને પ્રેરણા આપતી હોય. તો આ બધા જ વાક્યો થોડા ઉદાહરણો સાથે ડિટેલમાં મેં સમજાવ્યા છે, પણ આ જ ઉદાહરણો કહેવા, તમારે જણાવવા બીજાને એવું બિલકુલ જરૂરી નથી. તમારી વાત, તમારા શબ્દો અને તમારે જે કહેવું હોય એ બીજા પાંચ જણાને કહેશો, ચોક્કસ કહેશો ને. અને જો તમને એવું લાગતું હોય ને કે હા હું કહીશ, તો ચોક્કસ તમે એ મેસેજમાં પણ લખી શકો અને કહી શકો યસ મેડમ અથવા બેન, અમે આ વાત કહેવાના છીએ. તો મને ખૂબ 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 ગમવાનું છે, કારણ કે આ બધું જ અંતે તો આપણા ભાવનાત્મક, માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય ઉપર અસર કરતી બાબત છે અને એને ખૂબ સરસ રીતે પોષણ મળે છે અને પોષણ મળે છે એટલે સ્ટ્રેન્થન બને છે અને સરસ તંદુરસ્ત એક માણસ આપણે બનીએ છીએ. માનસિકની વાત કરીને ત્યારે મારે ફરી યાદ કરવું છે કે ક્યાંક તમને એવું થતું હોય ને કે હું ભણું છું પણ ભણવામાં મને યાદ નથી રહેતું, તો આના માટે પોષણની વાત હું તમને યાદ કરાવું કે તમે છાપાની અંદર ક્રોસવર્ડ્સ આવે છે ને, જે શબ્દોની પૂરણી આવે છે ને, એ શબ્દો પૂરો, તમને મજા આવશે. એ માનસિક કસરત છે એક પ્રકારની. ક્યાંક કોઈ ઉખાણા સોલ્વ કરવા, ક્યાંક કોઈ ગીતો જોડકણા બનાવવા, કોઈ ક્રિએટિવ વસ્તુઓ, માનો કે ચિત્રો દોરવા છે, ડાન્સ કરવો, રસોઈ બનાવવી, આ બધું જ માનસિક સ્વાસ્થ્ય સાથે જોડાયેલું છે અને એ ખૂબ બળ આપતું હોય છે. એટલે ખાસ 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 એ કરજો. અને મેં જ્યારે ભણવાની વાત કરી ત્યારે હું તમને એક વાત યાદ કરાવું. હું એમ કહું કે મેઘધનુષ્યના રંગો યાદ છે, એટલે તરત જ તમારામાંથી કોઈ બોલશે જાનીવાલી પીનારા. તો આ શું છે? આ એક પ્રકારની ટ્રીક છે. તો આ ટ્રીક છે, આવી ટ્રીક બીજી પણ બનાવી શકાય અને આને માનસિક સ્વાસ્થ્ય સાથે સીધો સંબંધ છે. તો ખાસ મારે મારી બધી જ સખીઓને એવું કહેવું છે કે આ ત્રણેય સ્વાસ્થ્ય એકબીજા સાથે જોડાયેલા છે અને જેટલા સ્વસ્થ રહેશો એટલા વધારે ને વધારે તંદુરસ્ત આપણે રહી શકશો. અને હંમેશા ખુશ રહેવું એ આપણા ભાવનાત્મક સ્વાસ્થ્યને મજબૂત બનાવતું રહેતું હોય છે. એની મને ગમતી એક ખૂબ સરસ મજાની વાર્તા મારે તમારી સાથે શેર કરવી છે. અને આ વાર્તા હું એમ કહું છું ને કારણ કે મને એ ખૂબ જ ગમે છે, મેં અનેકો વખત કહી છે અને બધાને એવું લાગ્યું છે કે યસ, હા, મને પણ આ ગમી છે. કારણ કે આ વાર્તામાં એક સેન્ટેન્સ છે, એક વાક્ય છે કે આજે હું જેટલો ખુશ છું ને એટલો હું ક્યારેય નહોતો. યસ, આ જ એ વાર્તા છે, જેરીની વાર્તા. જેરી નામનો એક માણસ ખૂબ જ ભલો, એકદમ હેપી રહેનારો માણસ. એને કોઈ પૂછે ને કે કેમ છે, એટલે તરત જ એમ કહે કે આજે હું જેટલો ખુશ છું ને એટલો હું ક્યારેય પહેલાં નહોતો. એટલે કે હંમેશા પોઝિટિવ જ હોય. એને જુએ એટલે આજુબાજુવાળા લોકો પણ ખુશ રહે. એક રેસ્ટોરન્ટમાં એ મેનેજરનું કામ કરે, પણ જ્યારે ક્યારે એને એવું થયું હોય કે નોકરી છોડીને બીજા રેસ્ટોરન્ટમાં એ મેનેજર તરીકે જાય ને, તો એની સાથે એના વેઇટર્સ પણ એમ વિચારે કે ચલો આપણે પણ એની સાથે રહીએ. મતલબ એની આજુબાજુના લોકો એવું વિચારે કે મારે આની આજુબાજુ જ રહેવું છે. એટલી બધી પોઝિટિવિટી અને હંમેશા ખુશ હોય. એટલે એને હંમેશા કોઈ પૂછે ને કે તમે હંમેશા કેમ ખુશ હો છો, કઈ રીતે શક્ય બને? કારણ કે માણસ ક્યારેક તો દુઃખી થાય ને. એટલે જેરી એવો જવાબ આપે કે સવારે હું ઉઠું ને ત્યારે મારી પાસે બે ચોઈસ હોય છે, એક સારા મૂડની અને એક ખરાબ મૂડની, અને હું હંમેશા સારા મૂડની ચોઈસ લઉં છું. જે પહેલો સવાલ મેં સેશનની શરૂઆતમાં પૂછ્યો એ જ મારે ફરી યાદ કરવો છે કે કેમ છો એમ પૂછ્યું, તમે મજામાં એમ કહ્યું, અને જો એ જ વાત આપણે આપણી જાતને કહી શકતા હોય કે યસ હું મજામાં છું, હું ખુશ છું, તો એ બહુ મહત્ત્વની વાત થઈ જાય છે. તો જેરી છે એ ખૂબ સરસ મજાનો માણસ, એની આજુબાજુમાં લોકો ખુશ રહેવા માંડે. પણ અચાનક એક દિવસ એવું બન્યું કે એક ઘટના ઘટી ગઈ, એક નાનું નાનકડું એક્સિડન્ટ થયું. મતલબ એવું થયું કે એ રેસ્ટોરન્ટ બંધ કરીને રાત્રે જતો હતો અને એને યાદ ના રહ્યું અને રેસ્ટોરન્ટનો પાછળનો જે દરવાજો છે એ ખુલ્લો રહી ગયો. એ જતો રહ્યો. રાત્રે ત્યાં લૂંટારુઓ કેટલાક ઘૂસી ગયા રેસ્ટોરન્ટની અંદર, લૂંટફાટ મચાવી, કશું મળ્યું નહીં. એક તિજોરી હતી પણ એ નંબર લોકવાળી હતી, નંબર મળ્યા નહીં અને એમાંથી કંઈ લઈ ના શક્યા. એટલે થોડા એકદમ ગુસ્સામાં હતા લૂંટારુઓ, બે ત્રણ લૂંટારુઓ હતા. અને સવારે વહેલી સવારે એ મેનેજર જેરી એટલે કે જેરી આવ્યો, એણે દરવાજો ખોલ્યો. દરવાજો ખોલીને અંદર જ્યારે ગયો તો તરત જ સામે લૂંટારુઓ અને લૂંટારુઓ એની ઉપર બંદૂક તાકી અને કહ્યું કે તિજોરી ખોલ. હવે આવા સમયે એ તિજોરીના જે નંબર્સ હતા એ મેળવવા ગયો, પણ એનાથી નંબર બરાબર મળ્યા નહીં, હાથ ધ્રુજી ગયો. અને એવા ટાઈમે લૂંટારુઓએ ગોળી છોડી અને ત્રણ ગોળીઓ જેરીના શરીરમાં વાગી. લૂંટારુઓ એ ગોળીઓનો અવાજ થયો એટલે આજુબાજુવાળા ભેગા થયા, લૂંટારુઓ ભાગી ગયા. આજુબાજુના લોકોએ ભેગા થઈ અને જેરીને અસ્પતાલ હોસ્પિટલમાં પહોંચાડ્યો. હવે જ્યારે હોસ્પિટલમાં એને લઈ જવામાં આવતો, સ્ટ્રેચર ઉપર હતો, અને જ્યારે એને એ ઓપરેશન થિયેટર બાજુ લઈ જતા હતા ત્યારે આજુબાજુમાં એ એ સાંભળે છે જેરી એવું કે ડૉક્ટર એવું બોલે છે કે આને આટલી બધી ગોળીઓ વાગી છે, આટલું બધું લોહી નીકળ્યું છે, બચવાની શક્યતા ઓછી છે, મને એવું લાગે છે કે આ કેસ તો ગયો જ છે. નર્સ પણ એવી વાતો કરે. અને એવા જ સમયે જ્યારે એને ઓપરેશન થિયેટરમાં પહોંચાડ્યો ત્યારે એક જાડા એવા નર્સ હતા બેન, એમણે એની ઉપર રાડો પાડીને પૂછતા હતા જેરીને કે જેરી, તમને કોઈ એવી એલર્જી છે? એવું એને પૂછ્યું. કારણ કે જ્યારે કોઈ ડૉક્ટર ઓપરેશન કરતા હોય ત્યારે એલર્જી વિશે ખાસ એ પૂછતા હોય છે, કારણ કે ઓપરેશન વખતે એ જાણવું ખૂબ જરૂરી હોય છે. અને તરત જ જેરીએ આમ થોડીક શક્તિ નહોતી તો પણ શક્તિ એકઠી કરીને આંખ ખોલીને એવું કહ્યું કે હા, મને એલર્જી છે. આવું જ્યારે બોલ્યો ત્યારે તરત જ ડૉક્ટર, નર્સ બધા અટકી ગયા અને તરત જ એની સામું જોયું. એટલે પેલાએ કહ્યું, જેરીએ કહ્યું કે મને બુલેટની એટલે કે બંદૂકની ગોળીઓની એલર્જી છે. અને બધા જ ખડખડાટ હસી પડ્યા કે બંદૂકની ગોળી તો કાઢવાની જ છે શરીરમાંથી. અને સાથે સાથે જેરીએ એક વાક્ય એ પણ એડ કર્યું કે હું જીવું છું અને મને જીવતા માણસ તરીકે ટ્રીટ કરજો. હવે ડૉક્ટરો છે એ વિચારવા માંડ્યા કે યસ, અમે માનીએ છીએ કે આ મૃત્યુની નજીક છે, પણ રિયલમાં બચાવી શકાય એમ છે. અને પૂરી મહેનતથી એમણે આ ઝેરીને બચાવ્યો. થોડા મહિનાઓ સુધી ઝેરી દવાખાનામાં રહ્યો અને પછી જ્યારે ત્રણ ચાર મહિને રજા આપી અને વળી પાછો સ્વસ્થ થયો અને ફરી પાછા પોતાના કામ પર ચડ્યો, ત્યારે પણ ફરી પાછા બધા પૂછવા માંડ્યા કેમ છે ઝેરી? અને ઝેરીનો એ જ જવાબ હોય કે આજે હું જેટલો ખુશ છું એટલો ક્યારેય નહોતો. હવે આવો જ્યારે જવાબ મળે ત્યારે સામેથી તરે વ્યક્તિએ તરત જ પૂછ્યું કે આટલું મોટું એક્સિડન્ટ થયું, માંડ માંડ બચ્યા છો, છતાં પણ તમને એવો વિચાર આવે છે કે આજે હું જેટલો ખુશ છું એટલો ક્યારેય નથી? તો કે આ એટીટ્યૂડને કારણે જ હું બચ્યો છું, કારણ કે ડૉક્ટરને એવું લાગ્યું હતું કે હું મરી જઈશ, પણ મેં એવું વિચાર્યું કે નહીં, યસ, મારે જીવવું છે અને ખુશી ખુશી જીવવું છે. એવું જ્યારે મેં કહ્યું એ પણ એક જાદુઈ કામ કર્યું. ચોક્કસ એમાં ડૉક્ટરનો ફાળો હતો જ, ડૉક્ટરે જ મને બચાવ્યો છે, પણ મારા આ વિચારનો પણ ફાળો છે. બસ આવી સરસ વાત સાથે મારે કહેવું છે કે આપણા વિચારો છે, આપણી ભાવનાઓ છે, આપણી લાગણીઓ છે, આપણા માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર કરે છે અને માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય છે એ શારીરિક સ્વાસ્થ્ય ઉપર ચોક્કસથી અસર કરે છે. એટલે મારે ખાસ સખીઓને એવું કહેવું છે કે આ ઝેરીની વાત તો ખાસ યાદ રાખજો. કોઈ પૂછે કે કેમ છો તો તરત એવું કહી દેવું કે હા, આજે હું જેટલો ખુશ છું એટલી ક્યારેય નહોતી, આવું પણ કહી શકો છો. તો હંમેશા ખુશ રહો અને ખુશીનો જે ગુલદસ્તો છે એ બીજાને પણ વહેંચતા રહો એવી શુભેચ્છાઓ મારે ખાસ પાઠવવી છે. અહીંયા મને તમારી સાથે વાત કરવાનો મોકો મળ્યો એના માટે તમારા બધાનો ખૂબ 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 મારે આભાર માનવો છે અને thank you. મને ખૂબ આપની સાથે મજા આવી છે. Yes.
Thank you madam. મેડમે બહુ જ સારી રીતે પોષણની સાથે આપણા ભાવનાત્મક, શારીરિક અને માનસિક જે સંતુલન હોય એને જોડ્યા છે. મેડમે જે એક્ટિવિટી આપી છે આપણને, પ્રવૃત્તિ, એ મારી ખાસ કિશોરીઓને વિનંતી છે કે જે પૂર્ણા દિવસ હવે જે આવશે આપણે એપ્રિલ મહિનાનો, એમાં આંગણવાડી પર જઈને આ પ્રવૃત્તિનું આપણે ચર્ચા કરીએ અને ડિસ્કસ કરીએ કે તમે આગળ પાંચ માણસને જે આપણે એક્ટિવિટી મેડમે આપી એ આપણે કરી છે કે નથી કરી. અને એ માટે સખી, સહસખી અને કાર્યકર બેન ત્રણેયની સાથે તમે આને ડિસ્કસ કરો કે ચર્ચા કરો, જેથી તમને પણ બીજાના પણ મંતવ્યો આ વિશે ખબર પડશે. અને મેડમે બહુ સારી રીતે આપણા પૂર્ણા શક્તિ જે પેકેટ જે આંગણવાડી કેન્દ્ર પરથી વિતરણ કરવામાં આવે છે એ વિશે પણ કીધું કે એનું પણ લેવું ખૂબ જ આપણને જરૂરી છે, જે આપણા સીધા માનસિક અને શારીરિક અને ભાવનાત્મક પોષણ પર અસર કરશે. સાથે સાથે આપણે સખી સહસખી, મેડમે બધી સખીઓની વાત કરી, કિશોરીઓની વાત કરી, તો જે આંગણવાડી પર આપણે નિમણૂક કરેલા છે સખી અને સહસખી, તેઓ પણ આ ચર્ચા બીજી કિશોરીઓ સાથે અવશ્ય આપણા પૂર્ણ સખી સહસખી મોડ્યુલ વાપરીને કરી શકે છે. Thank you so much madam. અને દરેક કિશોરીઓ આ સેટકોમ જોવે અને બીજા સાથે પણ આ તમે ડિસ્કસ કરો એવી મને આશા છે. Thank you so much. નમસ્તે.